Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Mehsana urban bank ખાતે આરબીઆઈના કેમ્પમાં નોટ અને સિક્કાનું વિશાળ વિતરણ. મહેસાણા શહેરમાં ફરી એકવાર બેંકની બહાર લાંબી લાઇન જોવા મળી હતી. આ વખતે કારણ નોટબંધી નહીં, પરંતુ રૂપિયા દસ અને રૂપિયા વીસની નવી નોટ માટેનો જુસ્સો હતો. અર્બન બેંક ખાતે નવી ચલણી નોટો મેળવવા માટે શહેરભરના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આરબીઆઈ બેંક દ્વારા દેશભરમાં નાની ઉમ, મૂલ્યની નોટ અને સિક્કાઓના વિતરણ માટે ખાસ કેમ્પ યોજવાના સૂચનાના અંતર્ગત અ, મહેસાણાની અર્બન બેંકે પણ કેમ્પનું આયોજન કર્યું હતું. આ જાણ થતાં જ સવારથી જ લોકો બેંક સામે લાઇનમાં ઊભા રહી ગયા હતા. બેંક દ્વારા કેમ્પ દરમિયાન કુલ બે જેમ ચૌદ લાખની રૂપિયા દસની નવી નોટો અને તથા રૂપિયા વીસની નવી નોટો સાથે જ લોકોની છૂટા પૈસાની જરૂરિયાતને પહોંચી વળવા રૂપિયા બે અને પાંચના કુલ રૂપિયા ત્રણ લાખના સિક્કાનું વિતરણ કરવામાં આવ્યું. આ રીતે બેંક કુલ રૂપિયા ત્રીસ લાખ જેટલા નવા ચલણનું વિતરણ કર્યું. આ નવા ચલણના વિતરણ માટે લોકોમાં દેખાયેલા ઉત્સાહે નોટબંધીના દિવસોની યાદ તાજી કરી દીધી. જો કે આ વખતની લાઇન સંપૂર્ણપણે નિયમિત અને નવા ચલણ માટેની હતી. નાના મૂલ્યની નોટો પ્રત્યે લોકોની ભારે માંગને કારણે બેંકની બહાર કલાકો સુધી કતારો ચાલુ રહી હતી. આ કેમ્પથી શહેરના ઉમ, વેપારીઓ તેમજ સામાન્ય લોકોને છૂટા નાણાંની અછતમાંથી મોટી રાહત મળી શકે છે. જયકિશન પટેલ, ચાણસ્મા.
એ શું નામ તમારું અને આ કાર્યક્રમ શા માટે રાખવામાં આવ્યો છે?
મારું નામ મુકેશ પટેલ, the Mehsana Urban Cooperative Bank Limited, મુખ્ય શાખા, બ્રાન્ચ હેડ. આ જે આયોજન છે એ રિઝર્વ બેંકના આદેશ મુજબ, અમારી હેડ ઓફિસની સૂચના મુજબ ફ્રેશ બંડલનું વિતરણ પબ્લિકમાં કરવા માટેનો મેળો ગોઠવવામાં આવ્યો છે, કે જેમાં વીસનું ફ્રેશ બંડલ, દસનું ફ્રેશ બંડલ અને પાંચસો રૂપિયાની પરચુરણ પબ્લિકને, દરેક પબ્લિક માટે આપવામાં આવે છે, કે જેથી પબ્લિકને સામાજિક પ્રસંગોમાં ને એમાં ફ્રેશ બંડલો કામ આવે અને પબ્લિકને ફ્રેશ બંડલનું ઘરે ઘરે વિતરણ મળી રહે.